ચૈતર વસાવા તો જેલની બહાર આવી ગયા, પણ હવે ફરી એકવાર મિત્રો આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એટલે કે રાજુ કરપડાની ધરપકડ થઈ ગઈ. મિત્રો, તમે વિચાર કરો કે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે કેમ આવું થઈ રહ્યું છે? મિત્રો, ચૈતર વસાવા પોતાની જનતા માટે રાત દિવસ લડતા હતા, પોતાની જનતાના જે કામો નતા થતા એ કામોને લઈને સવાલ ઉઠાવતા હતા, એના જ લીધે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. તો ફરી એકવાર મિત્રો રાજુ કરપડા જે ખેડૂતો માટે લડે છે, જે ખેડૂતોના નેતા કહેવાય છે, એવા જ મિત્રો રાજુ કરપડાની રાત્રે ત્રણ વાગે ધરપકડ કરવામાં આવી છે. અને જેવી સ્થિતિ ચૈતર વસાવાની ધરપકડ કરતી વખતે થઈ હતી એવી સ્થિતિ મિત્રો રાજુ કરપડાની ધરપકડ કરતી વખતે બની હતી. હજારોની સંખ્યામાં હતી અને મારામારીનો સામ સામે કિસ્સો પણ જોવા મળ્યો હતો. પોલીસ મિત્રો ખેંચી ખેંચીને રાજુ કરપડાને પોતાની ગાડીમાં નાખીને લઈ ગઈ અને રાજુ કરપડાની ધરપકડ કરી. આ વાતને લઈને ઘણા બધા લોકો ગુસ્સે થયા છે અને ઘણા બધા લોકો નારાજ પણ થયા છે. એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે જ કેમ આવું થઈ રહ્યું છે? જે રાજુ કરપડા મિત્રો ખેડૂતો માટે લડે છે અને આજે એ ખેડૂત માટે તે જેલમાં ગયા છે. તો મિત્રો વિડીયો વધુમાં વધુ શેર કરજો, વિડીયો પૂરો જોજો. ઘટના શું હતી, કેવી રીતે રાજુ કરપડાની ધરપકડ કરવામાં આવી, જાણીએ આ વિડીયોની અંદર. મિત્રો રાજુ કરપડા બોટાદ માર્કેટ યાર્ડની અંદર બે દિવસ પહેલા એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક ખેડૂત સાથે ખોટું થયું હતું. એટલે કે એક ખેડૂતના કપાસના ભાવ તેરસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા અને મિત્રો તેરસો રૂપિયા બિલિંગમાં પણ લખવામાં આવ્યા. પછી મિત્રો એ સામાન એટલે કે એ ખેડૂતનો માલ બીજી જગ્યાએ ખાલી કરવામાં આવ્યો. ત્યાં મિત્રો એડના બીજા કર્મચારી દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારો માલ સારો નથી, તમને જે પહેલા ભાવ નોંધવામાં આવ્યા હતા એ ભાવ હવે નહીં મળે. તો મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયામાં ઘણો બધો વાયરલ થયો હતો. એમાંથી રાજુ કરપડાનો સવાલ એવો છે કે આ માર્કેટ યાર્ડની અંદર વારંવાર ખેડૂતો સાથે છેતરપિંડી થાય છે, એના જ ન્યાય માટે મિત્રો રાજુ કરપડા કાલે હજારો ખેડૂતો લઈને આ બોટાદ માર્કેટ યાર્ડની અંદર પહોંચ્યા હતા. મિત્રો આ માર્કેટ યાર્ડની અંદર આખો દિવસ રોકાયા, તેમને ન્યાય ના મળ્યો. મિત્રો રાત થઈ ગઈ છતાંય કોઈ ખેડૂતોએ ઘર જવાનું નામ ના લીધું, ના રાજુ કરપડા ઘરે ગયા. મિત્રો રાત્રે ત્રણ વાગે પોલીસ આવે છે અને રાજુ કરપડાની ધરપકડ કરે છે. જેવી રીતે ચૈતર વસાવાને ધક્કો મારી મારીને જેલમાં પોતાની ગાડીમાં લઈ ગયા હતા, એવી જ રીતે મિત્રો રાજુ કરપડાને પણ લઈ જવામાં આવ્યા છે. આ વાતને લઈને ઘણા બધા લોકો નારાજ પણ થયા છે અને ગુસ્સે પણ થયા છે. એવું કહી રહ્યા છે કે વારંવાર કેમ આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે આવું થઈ રહ્યું છે? તો ઘણા બધા લોકો તો એવા નારા લગાવી રહ્યા છે કે ભાજપ હટાવો, દેશ બચાવો. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જણાવજો. હવે રાજુ કરપડા ઉપર નવો શું ગુનો દાખલ કરવામાં આવે છે, તેમના ઉપર કેવી એફઆઈઆર નોંધવામાં આવે છે, દરેક ડિટેલ કોઈ નવી માહિતી મળશે તો આપણે તરત જ તમને બતાવીશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો.